અમરેલીમાં બબલા નમકીન પેકેટ અંગે દલિત યુવકની હત્યાનો મામલો. અઠવાડિયા પહેલાની ઘટનામાં ઇજાગ્રસ્ત દલિત યુવકનું ભાવનગર ખાતે મોત નીપજ્યું. નિલેશ રાઠોડ નામના યુવકનું મોત નીપજતા મામલો ગરમાયો. નિલેશ રાઠોડની હત્યા બાદ મૃતકના પરિવારજનો દ્વારા શબ સ્વીકારવાનો ઇનકાર. અમરેલી પોલીસે અગિયાર જેટલા શખ્સો પર નોંધ્યો છે ગુનો. પોલીસે આરોપીઓને કરી લીધી છે અટકાયત. મૃતકના પરિજનો દ્વારા શબ નહીં સ્વીકારાતા મામલો ગૂંચવાયો. અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ દલિત યુવક હત્યા કેસ અંગે વિગતો જાહેર કરી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડની બાજુમાં જીગાભાઈ દુધાતની ભજીયાની શોપમાં લાલજીભાઈ ઉર્ફે અમિતભાઈ ચૌહાણ, કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે રહેલા નીરેશભાઈ રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં બબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા. આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા, તને નહીં ફાવે. આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી રકઝક થઈ. નિલેશભાઈને જ્ઞાતિ પ્રત્યે હડતૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથાભી ભરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા, ભાવેશ મુધવા, જતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર, લાકડીઓ, કુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભાઈ વાળાને પાંચ ટકા આવ્યા. સાથે જ રહેલા નિલેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂઠમાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા. અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા. આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ સારવાર સર્ટી અને અન્ય પુરાવાના આધારે એકસો સાત એટલે કે ખૂનથી મારી નાખવાની કોશિશની કલમ એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો અને તાત્કાલિક બીજા જ દિવસે મુખ્ય ચાર આરોપીને અટક કરવામાં આવ્યા. તપાસ દરમિયાન અન્ય પાંચ આરોપી બીજા એકવીસ તારીખના રોજ અટક કરવામાં આવ્યા છે. તમામ આરોપીના રિમાન્ડ લીધા છે. જરૂરી પૂરતા પુરાવા મેળવવામાં આવ્યા છે. બાવીસ તારીખના રોજ નીરજભાઈ રાઠોડનું દુઃખદ અવસાન થતા ત્રેવીસ તારીખના રોજ ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી ખૂન એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે. હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણનાર નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી છે. તેમના વાલી વારસો દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી.